હાલ ચોમાસાની ઋતુ ચાલતી હોય અને બીજી બાજુ વ્યાપાર ધંધામાં મંદી વચ્ચે મોંઘવારી શાકભાજી ખરીદી કરતી ગૃહિણીઓ શાકભાજી ખરીદી કર્યા બાદ લારી અથવા દુકાનમાંથી ફ્રીમાં મળતા લીલા ધાણા ચારસો રૂપિયા કિલો પાર તેમજ લીલા મરચાં એકસો પચાસ રૂપિયો કિલો તેમજ સૂકું લસણ પણ ચારસો રૂપિયા કિલો ટેસ્ટફુલ અને સ્વાદિષ્ટ ભોજન જમનારા લોકોમાં નિરાશા વ્યાપી ગઈ છે તેમજ શાકભાજીના ભાવ દિવસે દિવસે સતત વધી રહ્યા છે ડુંગળી ગરીબોની કસ્તુરી સાહીઠ રૂપિયા ઉપરાંત કિલોનો ભાવ તેમજ આદુ એકસો પચાસ રૂપિયા કિલોનો ભાવ તુવેર સિંગ રૂપિયા કિલોનો ભાવ મેથીની ભાજી એકસો વીસ રૂપિયા કિલોનો ભાવ બટાટા સાઠ રૂપિયા કિલોના ભાવ વગેરે શાકભાજી પણ મોંઘા દાંપત્ય જીવન જીવવું મુશ્કેલ લોકોને બની ગયું છે ત્યારે શાકભાજી અને કઠોળ પર ખરીદી કરવી મુશ્કેલ બની છે જ્યારે કે શ્રમજીવી વર્ગ મુશ્કેલમાં મુકાઈ ગયા છે શાકભાજીનો છૂટક વેપાર કરતા ડભોઈના વેપારીએ જણાવ્યું હતું કે શાકભાજીના ભાવ સતત વધતા જતા જેનું કારણ કે ખેતીનો પાક કરતા ખેડૂતોની વાઘના ખર્ચો સામે યોગ્ય વર્તન ના મળવાને કારણે બતાવ્યા હતા સૂકું લસણ અને લીલા ધાણાના ભાવ આસમાની હોવાથી જરૂર પડતી ખરીદી કરવામાં આવે છે તેમજ અન્ય શાકભાજી પણ જરૂર પૂરતી ખરીદી કરી વેચાણ કરવામાં આવે છે ગ્રાહકોને ભાવ કહેતા કેટલી વાર રગઝગ પણ થતી હોય છે ત્યારે મંદી સામે મોંઘવારીથી કઈ રીતના જીવન જીવવું તેમ લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે ફઝલ રજા ખત્રી ડબો ઓકે ડભોઈમાં શાકભાજીના ભાવ એકદમ આસમાન ઉપર છે અને દરેક શાકભાજી મોંઘી થઈ ગઈ છે ને બજારની અંદર ઘરાકીનો કોઈ હિસાબ નથી ઘરાકી ચાલતી નથી ને મોંઘું મોંઘું શાક લોકોને પરવડતું નથી અમુક ગરીબોને તો આ ભાવની અંદર શાકભાજી ખાતા નથી એટલે બહુ મોંઘું પડે છે એમને ને તુવેરોના ભાવ એકસો સાહીઠ રૂપિયા કિલો છે ને લસણ સૂપા લસણના ભાવ ચારસો રૂપિયા કિલો છે રીંગણા તમારે સાહીઠ રૂપિયા કિલો છે ને કોબી ચા ચાલીસ રૂપિયા કિલો છે કારેલા એંસી રૂપિયા કિલો છે ને પછી સરગો બસો રૂપિયા કિલો છે બધી શાકભાજીના ભાવ આસમાન ઉપર છે ગરીબોને આ ભાવમાં પોસાતું નથી એકદમ ગરીબોની અંદર શાક ખાવાની બહુ ત્રેવડ નથી એટલે ગરીબો બહુ ઓછું શાક લઈ જાય છે ભાવ વધવાથી ભાવ બજારમાં ભાવ વધવાથી બજારમાં ઘરાકીનો માહોલ નથી બિલકુલ ઘરાકી મંદી છે શાક લાવીએ છે તો અમુક શાક રહી જાય છે અમોને નુકસાન જાય છે ઘોંઘા શાકની અંદર